પાટણ કતપર ગામમાં ઠાકોર સમાજના યુવકને મોતને ઘાટ ઉતાર્યો. જો વિગતવાર જાણવા જઈએ તો આ ગામનો યુવક ઠાકોર ચેતન નવગંજી ઠાકોરને આજ ગામના ભરવાડ અમિત પોપટભાઈ ભરવાડે મોતને ઘાટ ઉતાર્યો છે. પાટણ કતપર ગામનો ઠાકોર યુવક ગામમાં ગરબા જોવા ગયેલ ત્યારે આ યુવકની સામે જૂની અદાવત રાખીને તેને મૂઢ માર મારતા તેને એટલી ઈજા પહોંચી કે તે મોતને ભેટ્યો હતો. આ નજરે જોનારના મૃતકના ભાભીએ નજર સામે જોયું હતું કે મૃતકને પહેલા થાપ ચાટો મારી હતી, એ પહેલા મજાક સમજતા હતા, પછી તેના ઉપર પટ્ટાથી હુમલો કરાયો ત્યારે ખબર પડી કે એને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. ત્યારબાદ યુવકને તેના જ ઘરમાં લટકાવી અને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. મૃતકનું ધારપુર ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. તે રિપોર્ટમાં મૃતકે આત્મહત્યા કરવામાં આવી હતી એ જાણવા મળ્યું હતું, પણ તેના પરિવાર અને ગામ લોકોએ જણાવ્યું કે આ રિપોર્ટ ખોટો છે, પોલીસ પૈસા ખાઈ ગઈ છે અને પોલીસ આરોપીઓને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. અત્યારે જે આરોપીઓ છે એ રાતોરાત ગામ છોડીને જતા રહ્યા છે. જો એ લોકોએ કંઈ પણ ન કર્યું હોય તો શું કામ ગામ છોડીને જતા રહ્યા?
પોલીસ એવું કહે છે કે અમે પકડી લાયા છે એવું, પણ અમે જોયું નહીં. અમે કીધું કે અમે પકડી લાયાનો વિડીયો અમને બતાવો, પણ અમને કોઈ બતાવ્યું નહીં.
હા,
એમને
એટલે તમને સંતોષકારક હજી જવાબ નથી મળ્યો?
સંતોષકારક નહીં, ના, સંતોષકારક કોઈ નહીં
ના, નથી.
સંતોષકારક હજી જવાબ નથી મળ્યો.
નથી.
ના, અમારે સંતોષનો સવાલ જ પોલીસે હજી અમને જવાબ જ નથી આપ્યો.
બરાબર.
જો મૃતકે આત્મહત્યા કરી હોય તો મૃતકનો મોબાઈલ આરોપી પાસે ક્યાંથી આવ્યો એ પણ પ્રશ્ન ઊભો થયો છે. ગામ લોકો અને પરિવારના લોકો ન્યાયની ભીખ માંગે છે.
મારો છોકરો રાતે ગરબા જોવા ગામમાં ગયેલો અને ભરવાડ લોકોએ ટોર્ચર કરીને પટ્ટે ને પટ્ટે માર્યો. મારીને પછી મારી નાખીને લાશ ઘરમાં લાવીને લટકાવી અને નાખી ગયેલા અમારા ઘરમાં બાજુની ઓયડીમાં.
તમારા તમારા બાર ઓડીમાં જ?
હમ આમ
મારવા વાળો ભાડે હતા
હા,
મારવાવાળાને ગામમાં બધાને ભાળ્યો.
હતા
મારનાર અમિત ભરવાડ અને એના બીજા સાથીઓ.
અમિત ભરવાડ.
બાકી હતી.
જમીન બાબતની મલ્લો ડખો હતો, એની અદાલત રાખી અને એને આ લોકોએ છોકરાને ગામમાં ગયો, પટ્ટન પટ્ટન માર્યો, પછી માર મારી છોકરો મરી ગયો એટલે વકણ લાવી રાત રોડ
હા
એ ગમે તે શું કર્યું ખબર જ નહીં.
લાશ લટકાવીને નાહી ગયા.
પછી અમને સાહેબ એ માર્યો એ સાક્ષી જ છે અમારી.
હા હમ
જે જોવાવાળા કીધું કે અરે મારતા મારતા લાવતા હતા,
ગામમાં બધાને જોયું, પાંચ પાંચ જણાને જોયું.
હા,
મારવાવાળા જોવાવાળા જોડે જઈને ભાઈ માણસ હતી જઈને કીધું કે ભાઈ કેમ અમારા છોકરાને મારે છે? એટલે કે તારે ચૂપ ઊભું રહેવાનું, કશું બોલવાનું નહીં.
બોલવાનું નહીં ને તને મારવી પડશે.
એટલે પછી બે માણસ હતી જતી રહી. પછી બે માણસે બીજા ભાઈને વાત કરી ફોન પર કે આવજો આવું છે. પછી ભણ માણસ બીજો ભાઈ બાઇક લઈને ચેડીને ચેડે આવ્યો, પણ માણસ હાથમાં આવ્યો નહીં.
નહીં.
કઈ બાજુ નાહી ગઈ બાઇકવાળાને ખબર જ ના રહી.
પોલીસે સત્યનો સાથ આપે અને અમને ન્યાય અપાવો એવી ગામ લોકોની અને પરિવારના લોકોની માંગ છે. પોલીસે સંતોષકારક સેવા નથી આપતી એવું અમારું કહેવું છે. મૃતકના ભાઈ અને ગામના સરપંચે પણ જણાવ્યું કે અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
મારા ભાઈને ભરવાડાને મહી નાખ્યો છે ને ગામવાળાને બધા લોકોને જોયું છે ને કોઈ પોલીસવાળા કોઈ હજુ એક્શન કાર્યવાહી લાવતા નહીં. અમારો કેસ જૂઠો પડ્યો હજુ.
ને સામેથી પૈસા ખવડાવીને દબાઈ દીધા બધાને.
અમારે અમારે ન્યાય જોવે, અમારે અમારે ન્યાય જોવે, બસ બીજું કોઈ નહીં અમારે.
ને આમાં ન્યાય જોવે, આમાં બીજું કોઈ જોતું નહીં.
અને એક બીજું
આ છોકરો જે મરી જાય મારો ભાઈ, એમનો છોકરો છે, દોઢ વર્ષનો જ છે હજુ.
આ બધા આવતા રહો. અને એક ભરવાડ ગામમાં કોઈ રહ્યો અને ભરવાડનું
અમારા અમારા ગામમાં કોઈ ભરવાડ બચ્ચીઓ બધા ફરકતું નહીં, બધા નાહી ગયા ગામ મેલીને, ને રહેવું જોવે નહીં.
અને ગામમાં અને ભરવાડનું નામ લે અમિત
અને ભરવાડ અમિતભાઈ પોપટભાઈ ને એના સાથીદારો એ બધા ભેગા થઈ રાતના મહિને છે ઘરમાં આવીને સો સાત જણા ભેગા થઈને લટકાવી દીધો મારા ઘરમાં આવીને.
પોપટભાઈ ભરવાડ. હા, છ સાત જણા ભેગા છે.
હવે ભાઈ આ બીના બની ગઈ છે, બરાબર. આ મારે સાચું સબૂત થાય છે, એમાં આપણો સાથ છે. મારો ઠાકોર જોડે મારો સાથ જ છે. હું ઠાકોરનો જ છું, ભલે દુનિયા ગમે એ કે, હું ઠાકોરનો જ રહેવાનો છું. સરપંચ પણ મારું નહીં રહે ચાલશે, પણ ઠાકોરથી હું બીજો કોઈ બદલાવાનો નથી. સરપંચ પણ મૂકી જવું પડે તો ભલે મૂકી જવું પડે મારું, પણ એમ હું પાછો નહીં રહું. એવો મારો આભાર આટલો. ન્યાય મળે એવું કહો. અને મારા ઠાકોરને ન્યાય મળવો જ જોઈએ, જો હવે ન્યાય મળવો જોઈએ. અમારે અમારે મારે ગુનેગાર હાથમાં આવવો જોઈએ.
આરોપીને પકડ્યા છે એ પોલીસે જણાવ્યું હતું, તો આરોપીને પકડ્યો તો એનો વીડિયો અમને બતાવો એ પણ માંગ ઉઠી હતી. પોલીસ પ્રશાસન પૈસા ખાઈ ગઈ છે એવી લોકોની જાણ છે.